આજે ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામીનો આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. પદો દ્વારા, કલમ દ્વારા, કીર્તનો દ્વારા, જીવન દ્વારા, વર્તન દ્વારા મુક્તાનંદ સ્વામીએ આપણને પ્રેરણા પણ આપી છે, બોધ પણ આપ્યો છે કે પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય અને પ્રેમ લક્ષણા ભક્તિ જો જીવનમાં સિદ્ધ ન થઈ હોય તો ભગવાન મળ્યા પછી, આપણી નજર સામે ભગવાનના દિવ્ય અલૌકિક ચરિત્રો નિહાળ્યા પછી, એમના ઐશ્વર્ય પ્રતાપ સામર્થ્યને જોયા પછી પણ આપણને એમનામાં મનુષ્યભાવ આવે, આવું કેમ કરતા હશે? આના માટે દ્રષ્ટાંત આપીને મુક્તાનંદ સ્વામી આપણને સમજાવે છે કે પ્રેમની વાત સુણી પરીક્ષિત સવળી સમજણ નવ લીધી. પરીક્ષિતને આપણે જન્મથી માંડીને એનું આખ્યાન સાંભળી રહ્યા છીએ. શમીક મુનિનું અપમાન કર્યા પછી શમીક મુનિના પુત્રે એટલે કે શૃંગી ઋષિએ જ્યારે રાજા પરીક્ષિતને શાપ આપ્યો કે તે તારા ધર્મનો ત્યાગ કર્યો, રાજધર્મનો ત્યાગ કર્યો અને ક્રોધને આધીન થઈને પરમ પવિત્ર એવા સંત જે મારા પિતાજી એમના ગળામાં મરેલો સર્પ નાખી અપમાન કર્યું, એના ફળ સ્વરૂપે હું તને શાપ આપું છું કે જાઓ, તમને સાત દિવસમાં તક્ષકના કરડે અને મૃત્યુ થાય. કાળના મુખમાંથી બચવા માટે ગમે તેમ તોય રાજા પરીક્ષિત પાંડવનું લોહી છે, પાંડવ કુળનો વંશ છે, જેની ઉદરની અંદર રહ્યા હતા ત્યારે ભગવાન કૃષ્ણે રક્ષા કરી હતી. એને વિચાર જાગ્યો કે કાળના મુખમાંથી મુક્ત થવા માટે કોઈ સાચા પરમ પવિત્ર બ્રહ્મનિષ્ઠ સંતની શરણાગતિ લેવી જોઈએ. એમણે એવો વિચાર ન કર્યો કે અત્યારના સમયની અંદર કેટલાક એવું ભવિષ્ય ભાગતા હોય છે કે આટલા મહિના પછી આ મહિનામાં આ તારીખે પૃથ્વીમાં ભયંકર ધરતીકંપ થવાનો છે, પૃથ્વીનો નાશ થવાનો છે. અને એ વિચાર સાથે કેટલાક લોકો જીજીવિષાના કારણે એવા પણ પ્લાન કરતા હતા કે આપણે મોટી લોખંડની અભય અભેદ્ય એવી કેપ્સ્યુલ બનાવી કે જેની અંદર પાણી પણ હોય, બાથરૂમ પણ હોય, ખોરાક પણ હોય, હવા પણ હોય, તમામ પ્રકારની સુવિધાવાળી કેપ્સ્યુલ બનાવી એ કેપ્સ્યુલમાં પુરાઈને જમીનમાં જતા રહેવું. પણ કાળ કોઈને છોડે છે? અત્યારના લોકોને આવો વિચાર આવ્યો, પરંતુ પરીક્ષિતને વિચાર એવો આવ્યો કે કાળના મુખમાંથી બચવું હોય તો જે કાળથી પર હોય, જેનાથી કાળ, કર્મ, માયા, પ્રકૃતિ, સ્વભાવ થરથર કંપતા હોય, જેને ભગવાન વશ વર્તતા હોય, ભગવાનથી એક ક્ષણના માટે પણ અળગા ન થતા હોય, એવા સાચા સંતની શરણાગતિ સ્વીકાર કરવામાં આવે તો આપણે કાળના મુખમાંથી બચી જઈએ. કાળના મુખમાંથી બચવું એટલે એનો અર્થ માત્ર એટલો નથી થતો કે તમે મરો નહીં.
મરવાનું તો દરેકને છે. જ્ઞાની હોય, ધ્યાની હોય, માની હોય, રાજા હોય, રંક હોય, ગરીબ હોય, ધનવાન હોય, સાધુ હોય, ફકીર હોય, અરે ભગવાનના અવતારો અને મહાપુરુષો આ પૃથ્વી ઉપર થયા, એમણે પણ આ કર્મને સ્વીકારીને આયુષ્ય પૂરું થતાની સાથે એમની પોતાની લીલા સંકેલી લીધી છે. એમને પણ આ લોકનો ત્યાગ કરીને જવાનો સમય આવ્યો છે. પરંતુ કાળના મુખમાંથી બચવું એટલે કે શું? સ્વભાવથી મુક્ત થવું, માયાથી મુક્ત થવું, દેહાભિમાન અને પ્રકૃતિ વાસનાથી આસના આસક્તિથી મુક્ત થવું અને છેલ્લો જન્મ થઈ જાય. ફરીથી જીવાત્માને માતાના ઉદરમાં આવવું જ ન પડે, ભગવાનના ધામનો અધિકારી બની જાય. ન તત્ર ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યત ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. જ્યાં કરોડો કરોડો સૂર્યચંદ્ર ભેગા થઈને જાય એવા અક્ષરધામના દિવ્ય તેજની અંદર તમામ સૂર્યચંદ્રનું તેજ લીન થઈ જાય છે. અને જે ધામને પામ્યા પછી ફરીથી માતાના ઉદરમાં આવવું નથી પડતું, જન્મ મરણના ચક્રાવામાં ભટકવું નથી પડતું. આવી પ્રકારની આધ્યાત્મિક ભૂમિકા કહેતા ભગવાનનું ધામ મળે તો સમજી લો કે તમે કાળના મુખમાંથી મુક્ત થયા, માયા સ્વભાવ પ્રકૃતિમાંથી મુક્ત થયા. અને કાળના મુખમાંથી મુક્ત થવા માટે બીજી કોઈ સાધના શાસ્ત્રોમાં બતાવી નથી. તમામ મહાપુરુષો, શાસ્ત્રો, અવતારી પુરુષો આપણને એક જ વાત કરે છે કે સંતની શરણાગતિ સ્વીકારો. તસ્માત ગુરુમ એ પ્રપદ્યેત, ગુરુની શરણાગતિ લો. જિજ્ઞાસુ શ્રેય ઉત્તમમ શાબ્દે પરે ચ નિષ્ણાતમ બ્રહ્મણી સમુપાશ્રયમ. કે જે ગુરુ કાળકર્મ માયાથી પર હોય, ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરતા હોય, એની શરણાગતિ સ્વીકારો, એની મન વચન કર્મે કરીને આજ્ઞાનું પાલન કરો, એને દિવ્ય માનો, નિર્દોષ માનો, અલૌકિક માનો, માયા મુક્ત માનો, હરતું ફરતું ભગવાનનું સ્વરૂપ માનો.
તો પછી કાળના મુખમાંથી મુક્ત થવાય. રાજા પરીક્ષિતે કહ્યું કે ગુરુદેવ, મને સાત દિવસમાં તક્ષક નાગ કરડવાનો છે, એનાથી બચવા માટે મને ઉપાય બતાવો, મારું મૃત્યુ ન થાય એવી મારા ઉપર કૃપા કરો. દુનિયામાં કોઈ એવો માઈનો લાલ પાક્યો નથી કે જેને મરવાનો વારો ન આવ્યો હોય. મરણા જરણા સંસાર છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ અપરિહાર્યર્થે નાત્વં શોચિતમ અર્હસી. ભગવાને ગીતામાં અર્જુનને આ શબ્દો કહ્યા છે. જેનો જન્મ થયો એનું મૃત્યુ નક્કી છે. આ તો આપણે પરીક્ષિતની કથા સાંભળીએ છીએ, પરીક્ષિતને જે સંશય થયો એની વાત સમજવા માટેનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આપણે સૌ કોઈ પરીક્ષિતની જગ્યાએ છીએ. આપણને પણ ગમે ત્યારે કાળ ભરખી જવાનો છે. આપણા ઉપર કાળનું, માયાનું, સ્વભાવનું, દોષોનું, વાસનાનું નિયંત્રણ ન રહે એવી એક આધ્યાત્મિક ગુણતી ગુણાતીત ભૂમિકા પ્રાપ્ત કરવા માટે ગુણાતીત સંતની શરણાગતિ સ્વીકારવાની જરૂર છે. એના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.